ડાકોર શહેરમાં માત્ર ગંદકીનો જ વિકાસ દેખાઈ રહ્યો છે. ડાકોરના નગરજનોનો ઉગ્ર આક્રોશ જોવા મળ્યો છે, ત્યારે સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા છે. છેલ્લા 10 દિવસથી થતી પવિત્ર ડાકોર નગરીની સ્વચ્છતા જોવા મળતી. મંદિર પરિસરમાં તેમજ ગોમતી ઘાટ પર ગંદકીથી સભર છે. સમગ્ર ડાકોરમાં પણ સ્વચ્છતા બાબતે આંખ મિચોલી રમાઈ રહી છે. નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનના લીલે લીરા ઉડી રહ્યા છે. ગામ લોકોએ સ્વચ્છતા ત્યારબાદ કચરો લઈ ગયા ડાકોર નગર સેવા સદનમાં. ડાકોર નગર સેવા સદનમાં હંગામો મચાવ્યો, કચરો ઠાલવ્યો અને દરેક ઓફિસોમાં ધારાસભ્ય યોગેન્દ્રસિંહ રામસિંહ પરમાર સ્થાનિક ધારાસભ્ય હોવા છતાં આ બાબતે કંઈ કરી પણ ન શક્યા હોવાનો ડાકોરના નગરજનોનો આક્ષેપ છે. ત્યારે સ્વચ્છતા માટે ધારાસભ્યો તેમજ ભાજપના કાર્યકરો જે સ્વચ્છ જગ્યાઓ હોય ત્યાં સ્વચ્છતાના નામે ઢોંગ કરી રહ્યા છે. ફોટો સેશન કઈ રીતે થાય છે તે આ બધી દૂર તેની જાહેરાત જનતાની ચિંતા છે. હવે જોવાનું એ રહ્યું કે પવિત્ર યાત્રાધામ ડાકોર શહેરને ગંદકીમાંથી કઈ કોણ બહાર કાઢશે.
ડાકોર નગરની હાલત અત્યારે દયનીય છે. ન રસ્તાનું ઠેકાણું, ન પાણીનું ઠેકાણું અને સૌથી મોટી વસ્તુ કે યાત્રાધામ હોવા છતાંય કચરો વારવા માટે છેલ્લા 10 દિવસથી એક પણ માણસ કોઈ પણ જગ્યાએ કચરો વારવા નથી ગયો. અને આની ફરિયાદો અમે અગાઉ ઘણી વખત કરી, ટેલિફોન, મૌખિક, છતાં પણ એનું કોઈ નિરાકરણ ન આવતા અમારે જાતે કચરો ઉઠાઈને ડાકોર નગરપાલિકાની અંદર નાખવો પડ્યો છે, જે દુર્ભાગ્યની વસ્તુ છે ડાકોર માટે પણ. અને તેનાથી વધીને કે ડાકોર નગરપાલિકાનો વહીવટ જેના હાથમાં છે, વહીવટદાર હોય, ચીફ ઓફિસર હોય કે સેનેટરી ઇન્સ્પેક્ટર મેહુલ પરમાર, એ પણ અહીં સ્થળ ઉપર હોતા જ નથી. ક્યારે ફોન કરીએ તો ફોન ઉઠાવે નહીં. સૌથી દુર્ભાગ્ય છે ડાકોર કે ટેક્સો ભરવા છતાંય, યાત્રાધામ વિકાસ બોર્ડની ગ્રાન્ટ આવવા છતાંય સૌથી ખરાબમાં ખરાબ વર્સ્ટેજ નગરપાલિકા કહેવાય એને. એટલે ગુજરાતની જેટલી નગરપાલિકાઓ છે બધાયમાં સૌથી છેલ્લો નંબર જો આવતો હોય તો એ ડાકોર નગરપાલિકાનો આવે.